આજ તો ઉલે સાફ થઈ ગઈ છે અને હવે જવું ભાજિયા અમે મશીને ચાલુ છે કરી નાખ્યું છે. જવું ભાજિયા અમે હવે તો ભાજિયો બધા સારો છે ને મથે સારું છે મારે. હવે સારા છે ને પોણીએ ઓછું આવે છે. ભાજિયો કરતો શું હોય છે, આટલી પાઇપ જ નખાઈ દેવી છે હમણાં. ભાજિયો બધા મારો તો હારો મળ્યો છે ને એટલે સારું છે. આ શું દારૂડિયા હોય છે ને પછી નહીં ઓલું થતું. પોણી સારું છે. જાતા ઉતાર ભાજિયા બાજુ શું કરે છે? અલે અમૃત, તો હમણાં આવજે.
એ આવર્યો. હા, આવર્યો એક ચેડો વાળે.
હા વાત આય.
એ આયો.
કેટલું રહ્યું છે?
હા, હવે બે ત્રણ ચેરા રહ્યા હે.
તો હું મશીન બંધ કરતા હું.
ઉભા રહો, ઉભા રહો, હમણાં આવું તો ખરી.
શું કે શાંતિ?
ઓવે શાંતિ. આ ત્રણ ચાર ચેરા રહ્યા હવે.
મારા ભાજિયો હારો ઓલી ચમ એટલે બાળી હરી છે.
એ હમણાં તો હેધું પડી મને એવું લાગે છે.
એ તો પડે દવા કાલ નાખ હરી તો.
તો આપણે દવા તમે તાર સોટા વાળી અંદર થડા થડા રેડી દો.
હા નોમ દે હરી તો.
એટલે ત્રણ ચાર ચેરા રહ્યા હે, આપણે પાછો તઈ બંધ કરી આવો.
હા તો હું બંધ કરતા આવું છું. ફોન કરજે મને.
હા તો હા, તમે અહીંયા રહો, હું તમને ફોન કરું. બે ચાર રહ્યા હે.
હારો ફોન કરજે.
હા, રોડો. એટલે હા, એક તો આ પોણી મારો શું વધારે આવે છે ને, વખા જબર પડાવે. શેઠિયા નહીં કહું છું, કોશું પોણી હમણાં વાળો. હા, તમાકુ તો સારું છે મારે ઓળશું. હા, એટલે વાકું વરું એટલે સારું થઈ જાય. શેઠિયો મારો છે ચાય લઈને નહીં આવતો.
આજ તો દારૂ પીધું હે. માર છોકરો કોમ કરો તો એ તો સારી વાત છે. આજ દારૂ વધારે પી ગયો છું દારૂ. બટે
હા કાકા,
પાણી ભર્યા
આ લઈને આવો કાકા. અને કાકા ઓછું પીતા હોય તો જોજો તમારા રૂગડા ને ઉગડા ઠકાણો નહીં. લા પાણી પીવો, મોટો ફાડો હવે.
બટે
આ પગ આમ નાખો કે આમ હરખે હુઈરો કે હરખે હુઈરો કે આમ આમ લગતા આવો થોડા આમ હુઈરો.
બટે આજ હું પી ગયો છું વધારે.
આ રૂગડા નહીં ઠકાણા નહીં.
આજ વધારે પી ગયો છું.
આ સંપલ સંપલે કાઢતા નહીં સંપલે.
આજ વધારે પી ગયો છું આજે.
પેલો શેઠ આવશે આપણે કાલે પાણી વાળા શેઠિયો આવશે ને બોલશે હમણે.
શેઠ શેઠ આ મન તું જગાડ દે ખાલી, એમ છે ખબર છે.
તમારો બા મારશે આપણે બીએન
માર છે ના હાથ આપણે બે ના હાલત કોઈ વાંધો નહીં આપણે.
જમીને નહીં આલે આપણને.
તું પાણી વાળ દી કરું થોડું.
અમે વાળો પડશે ને તમે અમે પી પીનો ઉલળ કરો છો તો.
બાકી કેટલું છે? આટલી આ અત્યારથી દારૂ પાઈ દીધું છે મને.
ઘણું પી ગયો હું.
હવે હુઈ જો વરા તમે.
મન તું શેઠ આવે એટલે જગાડ.
હારો હવે હુઈ જો વરા. આમ શેઠ આવે વળી હોજા ગાજી મની.
જગાડીશ તું મને.
તમે શું જગાડ્યા પી પીને ઊંધા જોજો, આ કેવા વેહ કરો છો.
નહીં મતે તું મન ના હળિયાશ બટે.
શું ના આવ્યો શેઠ આવશે હમણાં બોલ છે.
મને શેઠ કોઈ નહીં કરતા તારું શેનો કરે?
પેલું જમીને વીસી વીસીને તમે દારૂ પી ગયા છો. હવે આપણે કોકના અહીંયા ભાજીએ રહ્યા છે તો હવે નહીં હાલે
જમીન બમીન આપણે ના જોવે,
તો શું ખાશો તારે?
આપણે તો બસ દારૂ પીવાનું રખડવાનું.
દારૂ પીવાની ખરીદવાનું
મારો છોકરો તો છે ને, તું શેના હાટીનો છોકરો છે? તને કામ કરવા સારું છે જ ને છોકરો તું.
હો, પણ તો તમે આવું શું કરો છો તાર?
તું શેઠ આવે એટલે મને જગાડ, તું હાલતા ખેતરમાં.
હારો હવે તમે હુઈ જાઓ સોના મને.
હાલ ખેતરમાં તું જા.
પાણી વાળવાનું છે ને આ ઢાળી હરકે હોરવો પડશે એટલે હટાણમાં ખોરી નાખું હું. તો મારો કાકો તો પી પીને પડ્યો છે, ડેલી પી પી જ કરે છે. કાલે પાણી વાળવાનું છે એરંડમ ને પોથા ને ડુંગળી બધું પાવું પડશે મારે. કેવો પડ્યો છે મારા કાકો, એક તો પીને પડ્યા છે ને એટલી હકાઈ છે મારા માથે. શેઠની બે ભૈયા આવવાના છે ઓટો મારા વાળીએ વહેલા આવવાના છે એટલે હવે મારા કાકો પીવે ને સારું છે વહેલા.
અને આ ઘઉં આપણા જ છે. ભાજીઓ તો રેડી જ કોમ કરે છે.
મારે તો ટાઈમ જ નહીં મળતો. હું
સાચી વાત છે, તારે તો કોમ કોમ ને કોમ જ.
નોકરીથી હાલ આવ્યો છું.
એ સારું કર્યું આયા એટલે જોવા ટાઈમ મળે એટલે આમ આવતું રહેવાનું. ટાઈમ હોય ને હોય જગ્યા આપણે ઘણી છે, આવતું રહેવાનું.
હમ.
આ ઘઉં બહુ સારા છે, આપણે ઘર બાજુ જવું પડશે. આ લણ તો એને તો હુકી જાય રાયડા તો હુકી જાય, લણવાનું કેવું પડશે મારે હવે.
હજી ચારમાં ખોરી રહીશ ને. અલ્યા શેઠની આ શેઠની અલ્યા અમારા કાકો પીન પડ્યા છે ને હવે શું કરવાનું મારે?
જો આ અહીંયા છોકરો મથારો શેઠ તો લગભગ ઘરે જઈને લાગતા નહીં.
હોય આવો શેઠ,
વળી તાર કાકો થઈ ગયા.
મારા કાકો ઊંઝા છે ઘરે.
એવું એમ?
હોય
તો આ માલ્યું બાલ્યું નહીં લણવાની?
આ લડવાની છે ને કાલે.
આ પોણી બોણ નહીં વાળવાનું બાવલા ઘઉં?
કાલે જ વાળવાનું છે શેઠ. આ શું મોડે કાળિયો ખોરો રો તાકો.
ના ના બરોબર છે, એ કરતું રહેવાનું બધું.
ના ના
હા બધું લણી દેજો બા, હુકી જવા થયા છે.
ઓહો લણી નાખશે, તમે ચિંતા ના કરશો.
અને આર્યું ને આર્યું કાલે ખોરી નાખતું હોય કે ખડું કરી દેવાનું આયડાનું હો.
હારો ખોળી નાખશે તો ચિંતા ના કરશો તમે.
હા માર ભાઈ હમણાં આવ્યો જ છે ને બહારથી, એટલે હું વાડીએ રાત આવું.
હા ભાઈ કેમ તમે બોલતા નહીં, બેરા છો તો?
ના ના ભાઈ, એ હમણાંથી બહારથી આવ્યો ને એટલે ઓછું સંભળાય છે.
ઓય તમે વિદેશ રહો છો નહીં? આ તો તમારા ભાઈ કહેતા હતા.
હળો હવે ઘર બાજુ આપણે.
હારે હેડો તારા ચા પાણી કરો, હેડો ઘરે. હેડો શેઠ ઘરે ચા પાણી કરવા હેડો. બે કે ખાટલે હું પાણી લેતા આવું.
આ બે હતા. આ કેમ આમ પડ્યા છે? આ પી ગયેલા એવું નહીં લાગતું?
હોય વાસ તો ઘણી આવે.
અરે પીતા છે ને કોમ કશું કરતા ને આવડી પડ્યા જ રહે. આ બધું હોય ને છોકરામાં જ નાખી દીધું. છોકરા દાદાગીરી કરતા છે ને એટલે છોકરો બિચારો કશું બોલતો જ નહીં.
હોવે લાગે.
ઓન જગાડ દો લે છોકરા.
આવરો શેઠ.
આ વાસ્યું માન.
ભાજીયો એવો છે તમારો.
તમે કે
સાચી વાત છે. આ મને ગાડો તમારે ઉછળા ભરી કાલ નીકળી જજો, મને આવું ના પાલે
તમે શેઠ આવું
ના
ભયા.
ના હોય શેઠ.
ના શેઠ, એમ ના કરો, મારે કાકો તો કોક કોક દાડો
હવે
ના ના, આવા ભાજીયા ના પાલે મને.
પીવે. ના ના
આપણે બીજો ભાજીયો લાવશો.
ના ના, કોક કરો કે શેઠ, એમ ના ના પાડો કે શું કામ એમ કરો તમે?
દારૂ ના પીવાનું હોય તો.
એ તો કોક કોક દાડો પીવે છે મારા કાકો. કાકા ઉભા થો, શેઠ શું કેરા હમણાં ના પાડે આવે કે જમીન નહીં હાલવાનું બાબા.
બાટી બાટી પણ વાત દારૂ જ અલગ પીધું બધી મેં
આ છોકરા પરણ્યા એવડા ત્યાં ખબર નહીં પડતી.
છોકરા પડાઈશ હું, માર માં તાકાત છે.
તાકાત છે, હવે કોમ ધંધો કરતા નહીં, તાકાત છે બસ.
તાકાત તો રહી નહીં.
ઉભા થો કાકા હવે.
માર માં તાકાત, માર છોકરા પરણાવવાની છે હજી તો. તમે
પણ આમ બેઠા તો હરખે રો.
હરખે તો બેહો પણ આમ ચમ આમ છો છો?
બધી મોઢું ધોવું પોણી બધા થોડું.
પણ પાણી પડતા.
આ ઘરને બાર કેવો છે તો ગત્તું હરખે રહેતો જ નહીં આવ્યો તો.
મારે સાપરું રેડી શેઠ છે.
અને આવ્યો ને તારો તો ચેવો રેડી હતો, મૂકવા તો ચેવો મસ્ત ભોળો મળી ગયો મને, ભાજી રેડી કોમ કરશે ને. આ તો આયા તાર ખબર પડી.
બધી શેઠને ચા બા પાયો?
આ તો રોજ આમ કરતો હોય છે.
ચા મેરે રહ.
શેઠને ચાય નહીં પાવાનું આપણે.
ઈ ક્યાં પીવા આયા છો અમે? ચા ચા હારું કોઈ આયા એટલે આયા છે? ચા નહીં ભાડે હોય અમે?
તો તમે જેમ આયા તો હોય
ઓટો મારવા આયા હતા, જમીન અમારી હે ના આવે? ભૂલ્યા પાછા ચમ ના આયા?
જમીન તમારી. શેઠ કાલે એડા લણી નાખ્યા બધા, તમે કે નહીં લણતા કોઈ?
હું ઓટો મારી નાખે લણીને જ દેખાતા નહીં.
મારો છોકરો નતો લણતો, બટી નતો લણતો.
શેઠ તો લણેલા હતા કે અમે લણેલા હતા ને?
થોડા થોડા લાગ્યા હે પણ આ તમારો
લણેલા છે કાકા. આપણે તો શેઠ ને પૂછો એટલે બીજા શેઠ ને.
હવે મારે મોડું થાયરું છે, પણ હું કાલ ઓટો મારે જો મારે આવું પીધેલું પીધેલું ગતું ગમતું નહીં, આવું મને પાલવતું જ નહીં. રેડી?
શેઠ હવે તો નહીં પીવાય, ચિંતા ના કરજો. મારા કાકા ની તો હવે હું સમજાઈ જઈશ.
એ કાલથી રેડી થઈ જાજો. મારે કાલ ઓટો મારજો આવું હશે ને તો ઉછાળા ભરીને તમે નીકળી જાજો.
તમારે જાવું જ જઈશ, તમે તાર તમે જઈ શકો શેઠ.
આવું તમારે કાલ કરવું હોય તો. હેડો લે આપણે કાલ આવું ના હોવું પડે ને હું
હેલો
તમે તાર જો જો શેઠ તમે તાર.
હમું નહીં આવ્યો તને કહું પાછું.
ધક્કા ચમ મારો છો મારા?
હેડો હેડો લે આપણે હેડું. ભાજી આવા નવા હોય છે અમાર તો.
દારૂ ધચે આપણને તો.
સાચી વાત છે.
આવો મગનભાઈ, જમણી ગયા હતા?
ઓવે ઊભો ઘટી સારું સારું હોય ને આમ.
હમણાં જતા
હો, સારું છે.
ઓય અમારો અમાર ભાઈ મોડો આવ્યો તો હમણાં છે બાર ગામ રહે ને તે મોડ થવા તો મુકે હેડ હટાહટ જઈને આવતા રહો.
હા હા,
વાડીએ ઓટો મારતા આયા તા.
અમે પોણી વાળતા હતા ચાર ના ચાર.
એમાં ઘડી તમારે તો ભાજીયો હારો મળ્યો, કોમ ધંધો રેડી કરતો હોય
અમારા ભાગ્યો વીઆઈપી છે.
માર તો જેવું ખબર કોમ બધું રેડી જ હોય આપડે તો.
અને એમ કરે જ આવતું મને તો કોમ
ના, અમારે તો તમાકુ પાતો તો બધા પોણે હવે પી રહ્યું એટલે હેડ્યા બે જણા.
એનો છોકરો સારું કામ કરે છે.
અને તમારે તો પેલા પીને આખો દાડો પડી રહ્યો ઘરી પાછા.
હોય. અલ્યા હું હમણાં જો ને તો પીન પડ્યો તો ખાટલામાં ઊભો થવાની હિંમત નથી.
વહેલા દાડા ઉજે જાતા હોય છે હમણાં આપડે પેલું રહ્યું ને મળે છે ને હમણાં છોકરો
છોકરામાં જ બધું નાસી તું પરું.
પણ કાઢે મેલો તા, બીજું શું?
તમારો થાય છે.
મેં તો કીધું છોકરીને ઝટ વાત કે કાલે હું ઓટો મારો તો આવું દેખાશે ને તો હું ઉછાળા ભરાવાનો છું ડાયરેક્ટ.
ના ના, કાઢે મેલવાનો.
અમે આવા ના રખાય પાછા.
બીજા ભાજીયા અને આવ્યો ને તાર રેડી રહેતો હતો, અને હવે હું ના આવવા તો જોવા ના આવવા મળ્યો ને તે પીવાનું ચાલુ કર્યું પરું.
એ તો અમે એવા જ હોય. અમારે ભાગ્યો મળ્યો હોય ને મસ્ત માને તો.
અને પાછા હોર રાખજો જે ચોરી ના કરે ને કઈડા તમારે અહીંયા કેટલા પડ્યા છે?
ઘણા 60 બોરી તો અહીં અંદર પડી છે અને બીજા આવા થાય એમ છે.
હા તારી તમે છે ને એડીને હોર રાખજો, કશું કોમ નહીં કરતા પાછા ઈ રહ્યા.
હવે
એ આ છે.
હવે તો હવે તારે જવાનું છે ને તારે.
અમારે તાર હવે ઘરે જાવ હેડો.
હારો હડો ભાઈ, આવજો.
હા આવજો તારે હવે.
એ હા.
એ હા.